પાલનપુરની વાત કરવામાં આવે તો પરપડા રોડ ખાતે આવેલ પરશુરામ ધામ ખાતે આગામી સમયમાં ભવ્ય પરશુરામ ભગવાનનું મંદિર નિર્માણ પામનાર છે, જેને લઈને તે જગ્યા પર વિજયાદશમીના દિવસે રાસ ગરબા તેમજ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવનાર છે. palanpur પારપડા રોડ પર બ્રહ્મ સમાજની આગેવાની હેઠળ ભવ્ય પરશુરામ ભગવાનનું મંદિર તેમજ પરશુરામ ધામ નિર્માણ પામનાર છે, જેને તાણમાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે વિજયાદશમીના દિવસે બ્રહ્મ સમાજ દ્વારા રાસ ગરબા તેમજ શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને આયોજકો દ્વારા પત્રકાર પરિષદ યોજી તમામ બાબતોથી માહિતીગાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શૈલેષભાઈ જોશી, અશ્વિનભાઈ દવે, કેયુરભાઈ જોશી, અંકુરભાઈ જોશી સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા palanpur ખાતે પારપડા રોડ ઉપર એક લાખ પંચોતેર હજાર ફૂટ જગ્યામાં પરશુરામ ભગવાનનું ભવ્ય મંદિર બનાવવાનું આયોજન થઈ રહ્યું છે અને તેમાં એક કરોડના ખર્ચે પરશુરામ ભગવાનનું ભવ્ય મંદિર તેમજ એક મોટો સભાખંડ અને મિની પાર્ટી પ્લોટ બનાવવામાં આવશે, જેનો ઉપયોગ બધા જ સમાજના લોકો કરી શકશે. સાથે સાથે વિજયાદશમીના દિવસે બાર તારીખે ત્યાં શસ્ત્રપૂજન અને ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવોને જોડવા માટે આહવાન કરવામાં આવે છે.